નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે અનુસ્નાતક કક્ષાએ એડમિશન માટેનો બીજો તબક્કો છે એનો વિગતવાર કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આની અંદર કેટલા રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે, એના માટેની ખૂબ જ અગત્યની તારીખો કઈ રહેશે અને આની અંદર કયા વિદ્યાર્થીઓ જે છે એ એડમિશન મેળવી શકશે. અનુસ્નાતક એડમિશન પ્રથમ તબક્કાની અંદર રાઉન્ડ એકનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવી છે અને જો તમારું ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું હોય તો તમારે જે છે એ મોડામાં મોડું વીસ તારીખ સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. તો જે વિદ્યાર્થીઓ રાઉન્ડ એકની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ ના હોય અથવા તો પ્રથમ તબક્કાની અંદર ફોર્મ ભરવાનું જ રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ માટે જે આ બીજો તબક્કો જે છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એની ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ GCAS પોર્ટલ પર મૂકી દેવામાં આવે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, સૌપ્રથમ એ લખ્યું છે એ પ્રમાણે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પીજી પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીને અનુસરવાના પગલાં, એટલે કે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓ માટે જે છે એ આ ખૂબ જ અગત્યની માહિતી છે. અને જે આ પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર આ તમામ બાબતો જે છે એ લાગુ પડે છે. જો તમારે ખાનગી યુનિવર્સિટી કે કોલેજની અંદર પ્રવેશ મેળવવો હોય તો તમારે જે છે એ GCAS પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાની જરૂર નથી. તમે ડાયરેક્ટ જે તે ખાનગી કોલેજની અંદર જઈ અને એડમિશન જે છે એ મેળવી શકો છો. પરંતુ જો તમારે ખરેખર જે આ પંદર સરકારી યુનિવર્સિટી છે એની કોઈ પણ કોલેજની અંદર એડમિશન મેળવવું હોય તો તમારા માટે GCAS પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ઓનલાઈન ફોર્મ ભરવું ફરજિયાત છે. તો તમે ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો તમે અહીંયા જોઈ શકો છો, રજિસ્ટ્રેશન રાઉન્ડ બે ઓગણીસ છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ, તો કુલ તેર દિવસ દરમિયાન જે છે એ તમારો રજિસ્ટ્રેશન રાઉન્ડ બે ચાલશે, જેની અંદર તમારે ક્વિક રજિસ્ટ્રેશન કરવું, રજિસ્ટ્રેશન ફી ભરવી, પ્રોફાઇલ ડિટેલ્સ અપડેટ કરવી, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની પસંદગી કરવી, ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. તો તમારે જે છે એ ઓગણીસ છ બે હજાર પચીસથી એક સાત બે હજાર પચીસ દરમિયાન આટલું કામગીરી જે છે એ કરી લેવાની રહેશે. પછી જે વિદ્યાર્થીઓ રાઉન્ડ એકથી ચારની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમને જે છે એ કોલેજ પસંદગી કરવાની રહી ગઈ હોય અથવા તો કોઈ પણ કારણોસર એમને જે છે એ ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ હોય અને એવું ફોર્મ સુધારવા માંગતા હોય તો એ તમામ માટે જે છે એ તક અહીંયા આપવામાં આવે છે. રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે બે સાત બે હજાર પચીસથી ત્રણ સાત બે હજાર પચીસ આ તારીખો તમે જે છે એને ધ્યાનમાં રાખજો. બીજી તારીખ અને ત્રીજી તારીખ સાતમા મહિનાની તમારા માટે જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકમાં અગાઉના પ્રવેશના રાઉન્ડ એકથી ચારમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે, તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે. તેઓ પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ મુખ્ય પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઇસ જે છે એ બદલવા ઈચ્છે છે.
તો તમે જે અનુસ્નાતક એડમિશન માટે રાઉન્ડ એકથી ચાર થયા છે એની અંદર તમે જે છે એ કોઈપણ કારણોસર તમે જે છે એ કોલેજની અંદર એડમિશન લઈ લીધું છે અને હવે તમારે એ કોલેજની અંદર નથી જવું, તમારે એડમિશન કેન્સલ કરાવવું છે, તો તમે જે છે એ બીજી તારીખ અને ત્રીજી તારીખ સાતમા મહિનાની આ બે તારીખો દરમિયાન જે છે એ કરાવી શકશો. પછી તમારે ફોર્મ ભરવાની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય અને એના કારણે જે છે તમને એડમિશન ના મળતું હોય તો પણ તમારે જે છે એ આ બે દિવસ દરમિયાન તમે જે છે એ ફોર્મ સુધારી શકશો. અને જે વિદ્યાર્થીએ ફોર એક્ઝામ્પલ એમએની અંદર એડમિશન લેવાનું હતું અને ભૂલથી બીએડની અંદર લઈ લીધું અથવા તો બીએડની અંદર એડમિશન લેવું હતું અને ભૂલથી કોઈ બીજા કોર્સની અંદર લઈ લીધું, તો આ કોઈપણ પ્રકારની ભૂલ તમારે થઈ ગઈ હોય યુનિવર્સિટીની અંદર, કોલેજની અંદર, પ્રોગ્રામ મુખ્ય વિષયની અંદર, તો તમે આ બે તારીખો દરમિયાન જે છે એને બદલી શકો છો. તેઓ આ સમયગાળામાં બદલી શકશે. આ વિદ્યાર્થીઓને પ્રવેશના તબક્કા બેમાં પ્રવેશ રાઉન્ડ પાંચથી પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. આ વિદ્યાર્થીઓ તેમની અરજી લાગુ પડતા કિસ્સાની અંદર કરવાની રહેશે. એટલે કે તમે ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરો છો તો પછી તમારે નજીકના વેરીફાઈ સેન્ટર વેરિફિકેશન સેન્ટરની અંદર જઈ અને તમારી અરજી જે છે એ ફરીથી વેરીફાઈ કરાવવાની રહેશે. આ તમને લાગુ પડતું હોય તો. જનરલી જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને ફોર્મ વેરીફાઈ કરવાનું થતું નથી, બાકીના તમામ ઉમેદવારોને એમના ડોક્યુમેન્ટ જોડેલા હોય છે, તો તમારે જે છે એ ફરીથી ફોર્મ વેરીફાઈ કરવાનું થશે. હવે આપણે આગળ વાત કરીએ Verification round two registration round બેને સમાંતર ઓગણીસ છ બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ. તો એના માટે તમને જે છે એ કુલ ચૌદ દિવસનો સમય જે છે એ આપવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડે તો એમને એમના ઘરના નજીકના કોઈપણ કોલેજની અંદર જઈ, મોસ્ટ ઓફ તમામ કોલેજો છે એની અંદર વેરિફિકેશન સેન્ટર જે છે એ આપવામાં આવેલું છે, તો તમારા ઘરની નજીકની કોઈપણ કોલેજની અંદર જઈ અને તમારે તમારું ફોર્મ જે છે એ એકવાર વેરીફાઈ કરાવી લેવાનું છે. જો તમે ફોર્મ વેરીફાઈ નહીં કરાવો, તમે ઓનલાઈન ફોર્મ જે છે એ કમ્પ્લીટ ભરી દીધું હશે, ત્રણસો રૂપિયા છે એ પણ ભરી દીધા હશે અને તમારું જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી જશે, તો તમને જે છે એ કોલેજની અંદર એડમિશન મળશે નહીં અને આ વખતે જે છે એ ઓનલાઈન જે છે એ ઓનલાઈન જ એડમિશન મળવાપાત્ર થશે. આ વખતે ઓફલાઈન રાઉન્ડના જે છે એ ઓફલાઈન એડમિશનના રાઉન્ડ જે છે એ બહાર પડવાના નથી, તો તમારે ફોર્મ વેરીફાઈ કરાવવું કમ્પલસરી છે. જ્યારે તમે ફોર્મ ભરતા હશો ત્યાં તમારે જે છે એક સબમિટનું બટન આવશે. જેવું તમે ફોર્મ ફાઇનલ સબમિટ કરશો તો તમારું જે છે એ સબમિટનું બટન જે છે એ ગ્રીન કલરનું થઈ જશે આખું આ રીતે. પછી તમારું જે છે એ એક વેરીફાઈનું બટન હશે. જો વેરીફાઈનું બટન જ્યાં સુધી ગ્રીન ના થાય ત્યાં સુધી તમારું ફોર્મ જે છે એ કમ્પ્લીટ ફાઇનલ સબમિટ થયેલું ગણાશે નહીં. તો તમારું જે છે એ તમે સબમિટ મારો અને આપોઆપ એવું લખાઈ જાય કે નો નીડ ટુ વેરીફાઈ, તો તમારે જે છે એ ફોર્મ વેરીફાઈ કરવાનું થતું નથી, આપોઆપ તમારું ફોર્મ જે છે એ વેરીફાઈ થઈ જશે. પરંતુ તમારું વેરીફાઈનું સેક્શન રેડ કલરનું જ રહે છે, એ ગ્રીન કલરનું થતું નથી. તો તમારે જે છે એ કમ્પલસરી ફોર્મ વેરીફાઈ કરવાનું છે, એના પછી જ તમને જે છે એ કોલેજમાં એડમિશન મળી શકશે. અહીંયા લખ્યું છે પ્રમાણે GCAS Portal પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકમાં અરજી સબમિટ કરી છે પરંતુ વેરીફાઈ કરાવેલ નથી, તેઓ આ સમયગાળામાં તેમની અરજી વેરીફાઈ કરાવી શકશે, પરંતુ તેઓને પ્રવેશના તબક્કા બે માટે માન્ય ગણવામાં આવશે. તો ઘણીવાર એવું થયું છે કે જ્યારે પહેલાં આના ફોર્મ ભરાયા હતા પોસ્ટ ગ્રેજ્યુએશન માટે, એની અંદર અમુક વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભર્યા હશે, પરંતુ જે છે એ અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ છે. તો એ વિદ્યાર્થીઓ છે એ પણ જે છે એ અત્યારે ચાર સાત બે હજાર પચીસ સુધીમાં જે છે એ ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી શકે છે. પછી તમારી બે દિવસ ટેકનિકલ પ્રોસેસ ચાલશે પાંચ સાત બે હજાર પચીસથી સાત સાત બે હજાર પચીસ અને પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. અને તમારે પાંચમા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવી જાય છે તો તમને બે દિવસનો સમય જે છે એ આપવામાં આવશે, જેની અંદર GCAS વિદ્યાર્થીએ GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. વિદ્યાર્થીના ડેશબોર્ડ પર મળેલ તમામ ઓફર્સ પૈકી પસંદગીની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ઓફર જે છે એ પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. ઓફર લેટરની પ્રિન્ટ લઈ પ્રવેશ માટે સંબંધિત યુનિવર્સિટી કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સાથે એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને યુનિવર્સિટી કોલેજ ખાતે નિયમ અનુસાર ફી ભરવી અને ઓટીપીથી પ્રવેશ કન્ફર્મ કરવો. તો સૌપ્રથમ તમારે જે છે એ અહીંયા તારીખ જે છે એ તમે જોઈ લો, આઠ તારીખે તમારે પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તમારે ચકાસવાનું છે કે તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માગો છો એ કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવી છે કે નહીં. જો એ કોલેજ દ્વારા તમને ઓફર આપી દેવામાં આવી હોય તો તમારે જે છે એ પહેલાં કન્ફર્મ ઓફરનું તમને ત્યાં બટન દેખાશે, તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મ ઓફર પર ક્લિક કરશો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી ત્યાં એન્ટર કરવાનો છે. જેવું તમે ઓટીપી ત્યાં એન્ટર કરીને સબમિટ આપશો, તમારા સામે જે છે એ ડાઉનલોડ ઓફર લેટરનો એક ઓપ્શન આવશે, તમારે એના પર ક્લિક કરી અને તમારો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. એ ઓફર લેટરની એક પ્રિન્ટ અને તમારા જે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ સાથે સાથે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ કોપી લઈ અને જે કોલેજની અંદર તમારે એડમિશન મેળવવાનું છે એ કોલેજ ખાતે પહોંચી જવાનું છે. ત્યાં જઈ તમામ ડોક્યુમેન્ટ જે છે એ સબમિટ કરવાના છે. જે પણ કોલેજની ફી હોય એ ફી ભરવાની છે અને પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપશો તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. આ વાત થઈ ગઈ પાંચમા રાઉન્ડની અંદર. પાંચમા રાઉન્ડની અંદર પણ તમારું સિલેક્શન થતું નથી તો અગિયાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ છઠ્ઠા રાઉન્ડનું મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને છઠ્ઠા રાઉન્ડની અંદર તમારું નામ હોય તો તમારે જે છે એ બાર સાત બે હજાર પચીસ સુધીમાં એડમિશન મેળવી લેવાનું રહેશે. અને તમારો પ્રવેશ માટેનો સાતમો રાઉન્ડ જે છે એ પંદર સાત બે હજાર પચીસના રોજ સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ અને સાતમા રાઉન્ડની અંદર તમારું નામ આવી જાય છે તો તમે સોળ સાત બે હજાર પચીસ સુધીમાં જે છે એ એડમિશન મેળવી શકો છો. અને પ્રવેશનો અંતિમ રાઉન્ડ જે છે એ અઢાર સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. એટલે કે જે આઠમો રાઉન્ડ છે, આઠમો અને છેલ્લો રાઉન્ડ, એનું અઢાર સાત બે હજાર પચીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને ઓગણીસ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. બસ આ જે છે એ તમામ સૂચનાઓ આપવામાં આવેલી છે. ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ ફોર્મ ભર્યું હોય, જે પ્રથમ તબક્કો હતો એની અંદર, પરંતુ ફોર્મ ભરવાનું રહી ગયું હોય, વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે જે છે એ વેરીફાઈ કરાવી શકશો અને તમને જે છે એ પાંચમા રાઉન્ડથી જે છે એ એડમિશન મળી શકશે. એટલે કે જે દસ તારીખ છેલ્લી હતી પીજીની અંદર એડમિશન મેળવવા માટેની, ત્યાં તમારે ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમે જે છે એ અત્યારે ફોર્મ વેરીફાઈ કરાવી શકો છો નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે જઈ. જે વિદ્યાર્થીઓ પ્રવેશના એક તબક્કા એકમાં કોલેજ યુનિવર્સિટી ખાતે પ્રવેશ રદ કરાવે છે તેઓને પણ જે છે એ તબક્કા એકની અરજીને આધારે પ્રવેશમાં ભાગ લઈ શકશે, પરંતુ તબક્કા બેમાં નવી અરજી કરવાની જરૂર નથી. એટલે કે તમે કોઈ એક જગ્યાએ એડમિશન લઈ લો છો અને પછી જે છે એ એડમિશન કેન્સલ કરાવી દો છો તો તમને જે છે એ ડાયરેક્ટ બીજા રાઉન્ડની અંદર તમે જે છે એ નવી અરજી કરવાની જરૂર નથી, તમારે બીજા ત્રણસો રૂપિયા ભરવાના થશે નહીં.
અને તબક્કા બેમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલી કોલેજ, યુનિવર્સિટી મુખ્ય વિષય અન્વયે જણાવવામાં આવે છે કે પસંદ કરેલી યુનિવર્સિટી, કોલેજ મુખ્ય વિષયની ચોઈસ શરતી છે. એટલે કે એકથી ચાર રાઉન્ડ પછી તમે જે કોલેજ સિલેક્ટ કરી છે એની અંદર સીટો ખાલી રહેશે તો જ તમને રાઉન્ડ પાંચથી આઠની અંદર જે છે એ એડમિશન આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાતના આધારે સંબંધિત પ્રોગ્રામની અંદર જે છે એ ન્યૂઝ અને અપડેટની અંદર તમારે કયા જે છે એ કોર્સની અંદર એડમિશન લેવું એના માટે તમારે જે છે એ ત્યાં ઓપ્શન સિલેક્ટ કરવાના આવે છે. યુજી રેગ્યુલર, પીજી રેગ્યુલર, પછી એ તમામ ઓપ્શનમાંથી કયો ઓપ્શન સિલેક્ટ કરવો એના રિલેટેડ પણ મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું હોય એઓ તારીખ એક સાત બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી શકે છે અને તારીખ ત્રણ સાત બે હજાર પચીસ સુધીમાં તમારે જે છે એ ફોર્મ અરજી જે છે એને વેરીફાઈ કરાવી લેવાની રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે તબક્કો બે જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.